શું મિત્રો, તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છો, ઓછું ડાઉન પેમેન્ટ ભરવાનું હોય અને ચાલુ લોનમાં ગાડી હોય, ચાલુ લોને પણ આ ગાડી વેચવાની હોય, તો એવી ઈકો ગાડીની મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે, જે મિત્રો ચાલુ લોને પણ ગાડી વેચવાની છે. ફક્ત એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઈકો માલિક બની શકો છો. તો આવો જાણીએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવા જાહેરાતમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી, મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ અને આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર એટલે સેકન્ડ ઓનર ઈકો ગાડી છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે. ગાડીની અંદર મિત્રો ફૂલ એસેસરી કરાવેલી છે. આગળ પાછળના ગાર્ડ નવા નખાવેલા છે, આગળ પાછળના ડિપ્રેશન નવા નખાવેલા છે અને ઓઇલ પાણી ગાડીમાં મિત્રો કમ્પ્લીટ છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને એકદમ મિત્રો ઘર ઘરાવ સાચવેલી ઈકો ગાડી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને આવી લોનવાળી ઈકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી એમને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, આ ઈકો ગાડી કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને પચાસ હજાર રૂપિયામાં વેચવાની છે. બાકી મિત્રો, તમારે ચાલુ લોનમાં જોતી હોય તો ફક્ત એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી બાકીની ત્રણ પોઈન્ટ પચાસની આમાં લોન છે, તો ચાલુ લોને પણ આ ગાડી તમે લઈ શકો છો. ગાડીમાં નામ ટ્રાન્સફર કર્યા સાથે લોનના નામ ટ્રાન્સફર કરી આ ઈકો ગાડી વેચવાની છે. આ ઈકો ગાડી તમને ગામ નાનોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી પણ મંગાવી શકો છો.